અને ભગવાન ને કીધું કે જ્યાં સુધી મારા શરીર માંથી હું પ્રાણ ન છોડી દઉં ત્યાં સુધી તમે મારી સામે ઉભા રહેજો હે કૃષ્ણ મારે તમારી સ્તુતિ કરી અને બોલ્યા છે ભીષ્મ દાદા ભગવતી સાત્વત સાવતપુન વિભૂને સ્વુખ અદ્ભવ પ્રવાહ ઇતિ પ્રકૃતિપેશી અદભવ પ્રવાહરૂપકલ્પિતા વિતૃષ્ણા આમ તો એવું કહેવાય છે કે આપણે જ્યારે કોઈ વસ્તુને પૂર્ણ વિરામ આપીએ શાસ્ત્રમાં હે ત્યારે ઈતિ શબ્દ લગાવ્યો ઈતિમતી રૂપકલ્પિતાવી તૃષ્ણા ભીષ્મ દાદા એ કીધું કે હે કૃષ્ણ મારે તમને મારી એક દીકરી પરણાવવી છે

અને બુદ્ધિ રૂપી દીકરી મારે કૃષ્ણ તમને પરણામી છે ત્યારે ભગવાને કીધું કે જો વાત સાચી તમારી દાદા પણ હું તો કીધું છે દાદા એ કે હું તો કૃષ્ણ કાળિયો કેવા તમારી આ બુદ્ધિ રૂપી દીકરી છે એને હું પસંદ આવીશ તો કે કોણે કીધું તમને તમે કાળિયા છો

હે કૃષ્ણ આ ત્રિભુવનમાં ત્રિભુવન એટલે ત્રણ લોક ત્રણ લોક માં તમારા સુંદર કોઈ ખરું કોઈ નથી હે કૃષ્ણ કોઈ નથી અને તમે કોણ વિજય સખે રતિ રસતું મેન વધ્યા હે કૃષ્ણ વિજય સખે એટલે અર્જુન ના સખા મહાભારતના યુદ્ધમાં તમારો વિજય થયો અર્જુન નો નથી હોય તમારો છે અથવા તો વિજય એટલે એ અર્જુન નો અહી તમે મિત્ર તમારો વિજય થયો હે કૃષ્ણ તમે વિજય શકા મારી રતિ મારી મતી રતિ રસ તું મેં ને વધ્યા અને એ સમયે તમે હે કૃષ્ણ કેવા લાગતા હતા તમને ખબર છે તમારા માથામાં સરસ મજાના આમ ઘૂડી એમાં તમે કેવા સુંદર મજાના દેખાતા એમાં ઝીણી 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 આમ ધૂળ ઉડેલી હતી અને યુદ્ધના સમયે ઘોડાની જે ખરીઓ છે ને ખરીઓ એમાંથી ધૂળ ઉડતી અને એમાંથી તમારા જે કેશ છે હતા અને એમાં શું થતું ખબર વળી હું ક્યારેક બાણ મારું ત્યારે તમારા શરીરમાંથી લોહી વયું જતું હતું ભીષ્મના બાણ કૃષ્ણએ ખાધા છે મહાભારત કીએ છે